ગુરુમાં ભગવાનના દર્શન કરવા. ગોંડલ, તારીખ 29/4/1961. આજે રાજસ્થાનના એક જાણીતા રજવાડી કુટુંબના ભાવુક સદગૃહસ્થ પૂર્વના કોઈ બલિષ્ઠ સંસ્કારને યોગે ફરતા ફરતા આ તીર્થસ્થાનમાં યોગીજી મહારાજના સાનિધ્યમાં આવ્યા હતા. તેઓ મુમુક્ષ હતા અને સદભાવનાથી ઘણા તીર્થોમાં ને આશ્રમોમાં મહાત્માઓ પાસે ગયા હતા, પણ કોઈ જગ્યાએ એમનું મન માન્યું ન હતું. દરેક જગ્યાએ એમને આધ્યાત્મિક પ્રદૂષણ, પોલ્યુશન જણાયું હતું. અહીંના વિશે તેમણે ઘણી વાતો સાંભળેલી અને સ્વામીશ્રીના પ્રત્યક્ષ દર્શનથી જ એમને અંતરમાં શાંતિનો ઊંડો અનુભવ થયો. તેઓ સભામાં બેઠા હતા. પછી સ્વામીશ્રીએ તેમને કંઈ શંકા હોય તો પૂછવા કહ્યું ને હિન્દીમાં કંઈ પોતાને અનુભવની વાત કરવા જણાવ્યું. આથી નમ્રભાવે એમણે કહ્યું, આપકે દર્શન સે શાંતિ હો ગઈ, અબ કોઈ શંકા હી નહીં. આપ હી સહજાનંદજી મહારાજ હો, શાસ્ત્રીજી મહારાજ હો, પરમાત્મા હો. સ્વામીશ્રી હસી પડ્યા ને એટલું જ બોલ્યા કે બુદ્ધિશાળી છે. આખરે તો દરેક શિષ્યને ગુરુમાં ભગવાનના દર્શન કરવાના જ છે ને, તે દર્શન આ પરદેશીને આપોઆપ લાદ્યું. સાધુ ઈશ્વરચરણદાસ સ્વામી, જય સ્વામિનારાયણ.